નમસ્તે ખેડૂત મિત્રો, ઇન્ડિયા કા પ્રણામ, હર કિસાન કે નામ. આજે આપણે ધાનુકા કૃષિ મિત્રની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમણે આ વર્ષે મગફળીનું વાવેતર કર્યું હતું અને એમણે ધાનુકા કંપનીની માઇકોર સુપરનો બાયો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરેલ હતો. તો એમને મગફળી અત્યારે નીકળી ગઈ છે, તો મગફળીની અંદર માઇકોર સુપરનું શું રિઝલ્ટ છે, એનેથી શું ફાયદા થયા અને આજે અમે ઉતારો પણ કાઢ્યો છે, તો કેવો ઉતારો છે અને કેવી ક્વોલિટી છે એમના દ્વારા આપણે એમનો પરિચય મેળવશી. એ રામ રામ.
રામ રામ.
એ તમારો પરિચય આપો ને.
મારું નામ દિનેશભાઈ.
તમારું ગામ?
રીકડિયા.
તમારો તાલુકો, જિલ્લો?
અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે બોતેર ઓગણીસ છોતેર.
આ તમે કેટલા વીઘાની મગફળીનું વાવેતર કર્યું હતું?
દસ વીઘાની.
અને તમે ધાનુકા કંપનીની કયા ખાતરનો ઉપયોગ તમે મગફળીમાં કર્યો હતો?
માઇકો સુપર.
આ આ માઇકોર સુપર ખાતરનો ઉપયોગ તમે આ મગફળીમાં કર્યો હતો, તો આનેથી તમારી મગફળીની અંદર શું ફાયદો થયો?
હા. અરે સારામાં સારો, એકદમ મોટી સિંગ, ઉતારો વધારે આવ્યો, છેતાલીસનો ઉતારો આવ્યો, ત્રીસ ત્રીસ મણ વીઘે થઈ.
છેતાલીસનો એક એક વીઘે ત્રીસ મણ મગફળી થઈ.
હા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આજે અમે ખેડૂત મિત્રની મુલાકાત આવ્યા છીએ, જેમાં બસો ગ્રામ મગફળીને આખી લઈને અને એની અંદરથી ફોફા અને મગફળી કાઢેલ છે કે જેમાં વીસ જી વીસ મગફળી છે કે જે એકસો ને છેતાલીસ ગ્રામ મગફળી થઈ છે, એટલે છેતાલીસનો ઉતારો.
વીસ નંબર હો.
અને કહેવાય આ એક ઢગલો છે, આ તમે જોઈ શકો છો કે મગફળીની એકદમ ક્વોલિટી અને ચમક અને એની સાઇઝ બહુ સારી છે, મોટી છે કે બધા જ દાણા બસો ગ્રામ મગફળીમાંથી મોટા ભાગના દાણાની આવી ક્વોલિટી છે, બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રો જે મગફળીનું વાવેતર કરે છે અને અત્યારે રવિ સિઝનની અંદર જે પાકનું વાવેતર કરશે એમના માટે તમે માઇકોર સુપર વિશે શું કહેશો?
વાપરવું જ જોઈએ. જો અત્યારે આપણે લાવી જ દીધું છે શેણા માટે.
ચણા માટે અત્યારે ચણાનું વાવેતર એના માટે તમે લાવી દીધું છે, બરાબર.
હા, લાવી દીધું છે. હા.
અને તમે ધાનુકા કંપનીનું માઇકોર સુપર મગફળીમાં વાપર્યું છે અને એનો ઉતારો તમને અત્યારે કેવોક લાગે છે?
હા.
વીઘે કેટલાક મણ જેવી મગફળી થશે?
ત્રીસ મણ.
એક વીઘે ત્રીસ મણ મગફળીનો, ત્રીસ મણ મગફળીનો ઉતારો આવશે, બરાબર.
હા, ત્રીસ મણ પાકી. હા.
તો તમે ધાનુકા કંપની માઇકોર સુપરથી ખુશ છો?
હા, સારામાં સારું.
તો બીજા ખેડૂત મિત્રોને શું કહેશો?
આ આ ખાતર વપરાય જ, બધા ખાતરો કરતાં સારામાં સારું કામ આપે છે.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.